suratના લાલગેટ શહેરમાં તાજેતરમાં પોલીસની મોટી કામગીરી ચર્ચાનો વિષય બની ગઈ છે. શહેરના બે અલગ અલગ સ્થળોએ લાલગેટ પોલીસે ત્યાંના હુક્કા અને ગોગો પેપર વેચાણ પર કડક પગલાં લીધા છે. બનારસી પાન સેન્ટરનું દુકાન પર પોલીસે દરોડા પાડ્યા છે, જ્યાં ગોગો રોલિંગ પેપર અને હેલ્થ વોર્નિંગ વિના ઈ સિગારેટ મળી આવ્યા હતા. દુકાનદાર મોહમ્મદ ઉસ્માન મોહમ્મદ ખાલિદ ખાન સામે તત્કાલિક કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. અત્યારે પાટિયા વિસ્તારમાં સુભાષ ભોલેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે, જેમણે હુક્કા વેચાણના નિયમોનું ઉલ્લંઘન કર્યો હતો. ભાગા તળાવની જકરિયા સ્ટોર્સમાં પણ પોલીસે દરવાજો ખટખટાવ્યો, જ્યાંથી નાના મોટા બાવીસ હુક્કાના પેકેટ અને બે હુક્કા પાઇપ મળી આવ્યા છે. કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. આ કામગીરી દરમિયાન લાલગેટ પોલીસે તમામ મુદ્દામાલ જપ્ત કર્યા છે. સરકારના નવા નિયમો અનુસાર કડક પગલાં ભર્યા છે. નવા નિયમોનું ઉલ્લંઘન કર્યું છે. હવે હુક્કા અને ગોગો પેપરના વેચાણ પર કડક નજર રહેશે.